જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. કહાની કંઈક એવી છે, ભારતમાં રોડ ઉપર આપણી ગાડી થઈ જશે ખરાબ મિત્રો. ત્યારબાદ નજીક થરાદથી બોલાવવામાં કારીગર આવે છે. ત્યાં કારીગર ગાડીને ટોચિંગ કરીને થરાદ બાજુ લઈ જવામાં આવે છે. આ છે મિત્રો ભારતમાલાનું વ્યૂ, જોઈ શકો છો તમે. આ બ્લોગમાં જોડારો મિત્રો, બતાવું કે શું થયું ગાડીમાં પ્રોબ્લેમ.
क्या हुई?
अपने साथ मत जोड़िए हमको, अलग है।
ફાઇનલી મિત્રો, આપણે ભારતમાલા રોડ ક્રોસ કરી દીધો છે. અને જોઈ શકો છો ગાડીની હાલત. આ છે ગેરેજ. આ છે ગેરેજનું અંદરનું વ્યૂ, જોઈ શકો છો.